કે તાર ભાભી આજ જાય છે પાંચ વાગે પિયર, ભાઈબંધો હેડો મંગાવું ઠાઠા હેમ બિયર. તાર ભાભી આજ જાય છે પાંચ વાગે. વરસાદ કિયા કયા ગામમાં પડ્યો હે અને કેવો વરસાદ હે? અમારા ગામમાં તો સારા માર્ગ કાવતરું હલડે. અમારી નજરે ચડશો નહીં, ખોટી મગજ મારી કરશો નહીં, ફરેલું મગજ છે, અંધે ખોટા લાગી જાશો. કે અમારા રે ગોમના અમે ગોમથણી, અમારા રે ગોમના અમે ગોમથણી, અમારી હોમે કોઈ ન. લાલ આંખે હતી કાંઈ ન સામાનતા, લાલ આંખે હતી કાંઈ ન સામાનતા, તારી રે યાદ ના ઉજાગર. કે અમારા રે ગોમના અમે ગોમથણી, અમારા રે ગોમના અમે ગોમથણી, અમારી હોમે કોઈ ન. વરસાદ ચાલુ થઈ ગયો હે અને એક બાજુ શ્રાવણ ને બીજી બાજુ ભાદરવો. રાકેશ બારોટનું ગીત નવું ટ્રેન્ડિંગમાં હેંડેરું હોય અને આ ચાલુ થઈ ગયું જો વરસાદ.